નમસ્કાર. ચાલો આજે આપણે આયુર્વેદની ઊંડી દુનિયામાં એક સફર કરીએ. આ માત્ર કોઈ સારવાર પદ્ધતિ નથી, પણ જીવન જીવવાની એક પ્રાચીન કળા છે. ચાલો એને સમજીએ. આજકાલની આ જે ફાસ્ટ અને વ્યસ્ત લાઇફસ્ટાઇલ છે ને, એના કારણે લોકોમાં તણાવ અને ચિંતાનું પ્રમાણ કેટલું વધી ગયું છે. કદાચ આપણે બધા જ ક્યાંક ને ક્યાંક આ અનુભવીએ છીએ. તો આ આખી વાતને સમજવા માટે આપણે સૌથી પહેલાં તો આધુનિક જીવનના અસંતુલન પર નજર કરીશું. પછી આપણે સમજીશું કે આયુર્વેદ ખરેખર છે શું, જીવનનું વિજ્ઞાન. એ પછી સૌથી રસપ્રદ ભાગ આવશે, ત્રણ દોષોની સમજ. અને હા, ઔષધિ તરીકે ખોરાક અને જડીબુટ્ટીઓ કેવી રીતે કામ કરે છે એ પણ જોઈશું. છેલ્લે મન અને શરીરના સુમેળ માટે યોગ કેટલો જરૂરી છે એના પર વાત કરીશું. તો ચાલો પહેલો મુદ્દો લઈએ, આધુનિક જીવનનું અસંતુલન. આ તણાવ અને ચિંતાનો પ્રવાહ જે સતત વધી રહ્યો છે એના વિશે થોડી વાત કરીએ. જો, તણાવ, ચિંતા અને ડિપ્રેશન જેવી બાબતો હવે કેટલી સામાન્ય બની ગઈ છે અને આની અસર ખાલી મન પર નથી થતી, આનાથી શારીરિક અને માનસિક રીતે એક પ્રકારનું અસંતુલન ઊભું થાય છે જે આપણને અંદરથી થકવી દે છે. તો આ અસંતુલનનો ઉપાય શું? અહીં જ વાત આવે છે આયુર્વેદની. ચાલો હવે આપણે આયુર્વેદને સમજીએ. જીવનનું આ પ્રાચીન વિજ્ઞાન, સુખાકારી માટેનો એક સંપૂર્ણ અભિગમ. આયુર્વેદ, આ શબ્દ જ કેટલો સુંદર છે. એ સંસ્કૃતમાંથી આવ્યો છે. aayur એટલે જીવન અને વેદ એટલે વિજ્ઞાન અથવા જ્ઞાન. એટલે કે સીધા શબ્દોમાં કહીએ તો જીવનનું વિજ્ઞાન. આ કોઈ દવાની સિસ્ટમ કરતાં ઘણું વધારે છે. એ જીવન જીવવાની એક રીત છે. અને આ કોઈ નવું જ્ઞાન નથી. આ એક એવું શાસ્ત્ર છે જે શાશ્વત છે, જેની કોઈ શરૂઆત નથી, એ સ્થિર છે અને છતાં સમય સાથે ગતિશીલ પણ છે. હજારો વર્ષોથી આ જ્ઞાન આપણી સાથે છે. આયુર્વેદનો જે મૂળભૂત સિદ્ધાંત છે, જે મહર્ષિ ચરક જેવા ઋષિઓએ આપ્યો, એ ખૂબ જ સરળ પણ ગહન છે. ઉપચાર કરતાં નિવારણ વધુ સારું છે. એટલે કે બીમાર પડીને દવા લેવા કરતાં બીમાર જ ન પડો એની કાળજી લેવી. એટલે જ આયુર્વેદ રોગના લક્ષણો પર નહીં, પણ એના મૂળમાં જઈને કામ કરે છે. તો હવે સવાલ એ થાય કે આયુર્વેદ કામ કેવી રીતે કરે છે, એનું કેન્દ્ર શું છે? તો એને સમજવા માટે આપણે તેના સૌથી મહત્વના સિદ્ધાંત એટલે કે ત્રણ દોષોને સમજવા પડશે. ચાલો જોઈએ કે આ શું છે. ત્રિદોષ એટલે કે ત્રણ મૂળભૂત ઊર્જા જે આપણા શરીર અને મનની બધી જ પ્રક્રિયાઓનું સંચાલન કરે છે. આ ત્રણ દોષ છે વાત, પિત્ત અને કફ. સીધી વાત છે, જ્યાં સુધી આ ત્રણેય બેલેન્સમાં છે ત્યાં સુધી આપણે સ્વસ્થ છીએ. જેવું આ બેલેન્સ બગડ્યું કે સમજો બીમારી શરૂ.
હવે આ કોષ્ટક જુઓ. વાત દોષ, જે વાયુ અને આકાશ તત્વથી બનેલો છે, એ ગતિ અને સર્જનાત્મકતા સાથે જોડાયેલો છે. જ્યારે બગડે ત્યારે ચિંતા અને ભય વધે છે. પછી છે પિત્ત, અગ્નિ અને જળ તત્વ. એ ચયાપચય અને બુદ્ધિ માટે જવાબદાર છે. એનું સંતુલન બગડે તો ગુસ્સો અને ચીડિયાપણું આવે. અને છેલ્લે કફ, જે પૃથ્વી અને જળ તત્વથી બનેલો છે, એ શરીરને સ્થિરતા આપે છે. એના અસંતુલનથી સુસ્તી અને ઉદાસી આવે છે. દરેક વ્યક્તિની પ્રકૃતિ આ ત્રણેય દોષોનું એક અનોખું મિશ્રણ હોય છે. એટલે એ સમજવું બહુ જરૂરી છે કે આયુર્વેદનો ધ્યેય કોઈ દોષને ખતમ કરવાનો નથી. વાત, પિત્ત, કફ ત્રણેય જરૂરી છે. બસ એમને પોતાના કુદરતી અને સ્વસ્થ સંતુલનમાં રાખવાના છે. આ જ સાચા સ્વાસ્થ્યની ચાવી છે. સારું, તો સિદ્ધાંતો તો સમજ્યા, પણ હવે આ જ્ઞાનને વ્યવહારમાં કેવી રીતે મૂકવું? તણાવ ઘટાડવા માટે આપણે શું કરી શકીએ? ચાલો, એના માટેના કેટલાક ઉપાયો જોઈએ, ખાસ કરીને ખોરાક અને જડીબુટીઓના સંદર્ભમાં. આયુર્વેદ ખોરાકને જીવનના ત્રણ મુખ્ય આધારસ્તંભોમાંથી એક ગણે છે. શક્તિ, સ્વાસ્થ્ય અને સંતોષ માટે આહાર ખૂબ જ જરૂરી છે. એ કહેવત છે ને, જેવું અન્ન તેવું મન. એટલે માત્ર શું ખાવું એ જ નહીં, પણ ક્યારે અને કેવી રીતે ખાવું એ પણ એટલું જ મહત્વનું છે. અને હા, જ્યારે વાત મનને શાંત કરવાની આવે ત્યારે આયુર્વેદિક જડીબુટ્ટીઓનો તો કોઈ જવાબ જ નથી. જેમ કે અશ્વગંધા, એ શરીરને તણાવ સામે લડવાની તાકાત આપે છે. બ્રાહ્મી મનને શાંત કરે છે અને યાદશક્તિ વધારે છે. જટામાનસી અને તુલસી માનસિક શાંતિ માટે ઉત્તમ છે અને શંખપુષ્પી, જે ચિંતા ઘટાડીને મેમરી સુધારે છે. આ બધી પ્રકૃતિની જ ભેટ છે. માત્ર જડીબુટ્ટીઓ જ નહીં, આયુર્વેદમાં કેટલીક અદ્ભુત ઉપચાર પદ્ધતિઓ પણ છે. આજે તમે જોઈ રહ્યા છો એ શિરોધારા છે. આમાં કપાળ પર હુંફાળા તેલની એક ધાર કરવામાં આવે છે. આનાથી નર્વસ સિસ્ટમને એટલી ગજબની શાંતિ મળે છે કે તણાવ ક્યાં ગાયબ થઈ જાય એ ખબર જ ન પડે. હવે આખી વાતને સંપૂર્ણ બનાવવા માટે આપણે આયુર્વેદને તેના સહવિજ્ઞાન એટલે કે યોગ સાથે જોડીને જોવું પડશે. આ બંને સાથે મળીને મન અને શરીરનો જે સુમેળ સાધે છે એ અજોડ છે. જો, યોગ અને આયુર્વેદ બંનેની રીત થોડી અલગ છે. યોગ એક શારીરિક, માનસિક અને આધ્યાત્મિક અભ્યાસ છે, જેમાં આસનો અને પ્રાણાયામનો ઉપયોગ થાય છે. જ્યારે આયુર્વેદ એક ચિકિત્સા પદ્ધતિ છે, જેમાં આહાર, જડીબુટ્ટીઓ અને જીવનશૈલી પર ભાર મુકાય છે. પણ સૌથી મહત્વની વાત એ છે કે બંનેનો ધ્યેય એક જ છે: શરીર, મન અને આત્મા વચ્ચે સુમેળ સાધીને એક સ્વસ્થ અને સંતુલિત જીવન જીવવું. એટલે જ યોગનો અભ્યાસ મનને શાંત કરે છે અને શરીરને મજબૂત બનાવે છે. અને આ મજબૂત પાયા પર આયુર્વેદના સિદ્ધાંતો વધુ અસરકારક રીતે કામ કરી શકે છે. આ બંનેનું મિલન શારીરિક અને માનસિક શાંતિ માટે એક પાવરફુલ કોમ્બિનેશન છે.
તો સવાલ એ જ રહે છે કે શરીર, મન અને આત્મામાં આ સંતુલન બનાવવાનું કામ શરૂ ક્યાંથી કરવું? આયુર્વેદનો જવાબ ખૂબ સરળ છે. કોઈ મોટા ફેરફાર કરવાની જરૂર નથી. શરૂઆત બસ નાના, સભાનપણે લેવાયેલા પગલાંથી કરવાની છે. આપણા રોજિંદા જીવનમાં જ. એ જ સાચી શરૂઆત છે.